કાકા, જો રાવણામ જવાનું શું આટલા તૈયાર થો?
એટલે ખેતરમાં જ આવું છે.
ખેતરમાં જાવ એમાં આટલા તૈયાર શું જવાનું હોય?
એટલે પણ જગ્યા તો રાવ ના ઉડાવ છે મારે.
અને તમને કહી દીધું, પેલા પેલા ખેતરમાં જ ના જતા.
એટલે ઈ તારા કાકો છે, ઓછું બોલ ને, હમણાં ગાડી મેજો ઘરમાં ઈ.
મારે ને એના છોકરા નહીં બનતું કોઈ, તમે પણ ગમે તે થાય એના ખેતરમાં જ જાતા જ ના.
ઈઝી હેડું તો બીજે જો હેડો છે મારા તો બીજે હેડું હું.
નહીં તો આપણે બીજી વાત કરી નાખીએ, એના ખેતરમાં ના જાતા, શાડુ પાડી ના બીજે જ જાજો તમે.
એટલે ઈ મારો ભાઈ છે, તારા યાર તારે ને એને શું થાય? યાર છોકરા બેન છે ઘેર છે.
લે આ કાકા, મારે એના છોકરા આગળ બનતું નહીં એટલે તમે કેમ આમ કરો?
ઘરમાં ગાડી મેજો પાછું વધારે પેલું બોલ બોલ કરે છે.
ના, કશું નહીં કાકા, નહીં, મારે એના છોકરા બનતું જ નહીં.
તો નીકળી જા ઘરમાં ઈ. આમ રે ખેતરમાં જાવું તો મારો છોકરો રે કોક દાડો ત્યાં એમ ઝઘડો કરાવે છે. મારે આ ખેતરમાં જાવું આનું કોક કરવું પડશે પહેલા. મને તો હેડ્યો તો આ છોકરે મોટની પથારી ફેરવી નાખી છે. હવે ખેતરમાં સાર વાઢે ને ભેહોન નાખીને પછી ઘરે જાવું છે. રોજડો સાર રાખતા નહીં. મારે હવે ને વાયર બોધવો જ પડશે, ને બધી સાર ખાઈ જાય રોજડો. ઊંડે લોહી પીવી છે. હવે તો કરંટ મેકો છે.
એટલે પેલું કોણ આવે? એટલે આ તો ફતો બાપા, ફતો બાપા, ઓય આવજો, ઓય આવ, ચા મેલો ને પાણી પીવો, પાણી પીવો લ્યો.
આ મારો છોકરો કેટલો બાતલના બાપડો, કેટલો સારો છોકરો છે. ચા નહીં મેં કોઈ ચાલશે ને, અમારે સાર વાઢવા જવું છે.
હા તો તમે આવો, હું ચા મેલીને રાખું.
ચા નહીં મેં કોઈ રાહ દીધી.
મેલું હું, તમે આવજો.
ચાલ ચાલ, રાહ દે, નહીં મેં કો.
હા તો પાણી પીવો લ્યો.
કોણે ભાઈ આમ પીવું, સાર વાઢીને આવું ભાઈ.
હા તો જાતા આવો. બાપુ તો જેટલા હારા હે, ચા મેલું પેલું. મારા બાપુ તો આટલા દાડા સારું વાઢવા આયા અને પેલા માં ચોઈ ગયા તો સાચું એટલે રક્ષાબંધન છે ને તો રાખડી બાંધવા ગયા છે. એટલે આવે એટલે હું ચા મેલીને રાખું, એટલે જલ્દી આવશે.
એટલે આ તો મને ખબર છે કે પેલા ઘરે જ્યાં છે તેમાં ચેડે ચેડે આવ્યું. આ તો ઝઘડો કરીને રહેવું હે, ગમે તે થાય. ના પાડું કે વહીથી ના હેડો, શેડું પાડીને પીને જો તો વહીથી હેડી.
લે લગાવો એ.
લે નહીં આબુ જાન, આપણે બે ભઈગીરી નહીં રાખવાની.
પછી એવું કી છે?
લે નેકળની ભાઈ.
લે ઓય, ચમ લે આવું કરે આર્યો? કદી મારા જોડે આવું નહીં કરતો. એટલે આ તારી હવે યાદ આવ્યું, આ તાર ઝઘડો પડ્યો હતો ને, હું મારા ભાઈબંધ વાળો હતો ને, હીરો ભાઈબંધ વાળો હતો, એટલે એવું કરે છે. હા પણ અમે બે ભાઈ ભાઈ છે ને, હીરો ચમ એવું કરે હે?
કાકા, તમે જેટલી વખત જવાનું ના પાડી કે વહીથી ના તો વહીથી ના તો પીડી શેડું પાડીને આવતો હોય તો
તમે આમ કરી લાગુ.
નહીં, આપણે વાઈન ક્ષેત્રમાં ચો હેડવાના આવે?
તેમ જેમ કરી પણ હેડું છું આગળ.
તમને ખબર તો છે કે મારે એન છોકરા અંગત નહીં બંધુ.
કેમ નહીં બનતી? બે ભાઈ છે, કેમ નહીં બનતી?
લે કાકા, કશું નહીં, તમારી પીઢી થી આવવાનું, તમારી તો કશું જાણવાની જરૂર નહીં.
કેમ તમે આજ તો તમારા બેન ઝઘડો પતાવો છો? કેમ તમે આખો દાડો લડ કરો હેડ?
લે કાકા, એ ભાઈ નહીં જાવ, ઈ મને આગળ ગમતું નહીં, બોલાવે એ.
ના હેડ હેડ, તું હેડ, તું હેડ.
કાકા, મારે નહીં આવું, ન કઈ આપણે સંબંધ નહીં રે.
એ તમારે છે શું?
લે કશું નહીં, મારે નહીં આવું.
કેમ નહીં આવું? કેમ નહીં આવું? હેડ.
લે કાકા, નહીં આવું, આપણે સંબંધ નહીં રે. આ કાકા, આ થાપ તમે મને છોડી દે ને હવે તારે ઓપડો તારે હું શું કહેવા માંગુ?
શું બોલ બોલ, શું કેવું તારે?
ઈ તો જો અમે નાના હતા ને.
એટલે પેલા પૈસા છે ચાલ ના, એટલે તે હાલતો જ નહીં પાછા. હવે આવે ને તો કો તો મારું કો તો પૈસા લઉં, એક આદું તો થાય. ઓય, પૈસા લાજી લે તું પેલા પૈસા લે.
શાના પૈસા પણ?
એટલે તે દર નતા એટલે પૈસા પાછા હાલતો નહીં હજી કે.
લે પણ હાલ છે તે.
એટલે હાલ છે નહીં પૈસા મારા જોઈ કો તો માર ખા કો તો પૈસા માર ખા કો તો પૈસા તને લેતા જા તા લે છે ને માર કે પૈસા નહીં લે વાત કરે.
પણ આમ હાલ પાર ભાઈ નહીં. પણ બીજામ તો છે માર ખાવું લે. પૈસા તે હાલ છે ભાઈ, તે શું એટલે તે પૈસા હું કાલ હાલ દે.
ભાઈ ભાઈ નહીં માર તો આજ જ જોવી, આજ જ. કાલ તો નહીં, મારે આજ જ જોવી, મારે આજ જોવી.
કાલ હાલ દે પૈસા, પણ હાલ નહીં માર પૈસા, પણ હાલ
એટલે મારે જોવી લા તને.
લે એ મારા ભાઈબંધને ચલો મારી.
અલા લખમણ, તું મને છોડે ને મજા નહીં આવે પણ તારે મારે કશું નહીં.
એટલે તું વચ્ચે મારતો મારો ભાઈબંધ હે.
એટલે તને ખબર નહીં કે મારા પૈસા લઈ જાય તાર તારે એટલે તારે મારે ઝઘડો થઈ જાય ભાઈ, મારા ભાઈબંધો ખતરનાક છે પાછો તને ઉઠે જાય.
એ પૈસા ક્યાં છે ભાઈ?
લે શું ભાઈબંધો જા તાર જેન હાથમાં હાડી લઈ જાય એ સોલ લે.
આખો એક જે મારા ભાઈબંધનું ખરા આટલામાં ચાહતા હું લે ખાલી લે તો જોઈ લે ખાલી હું હાથા છું.
તા હાતાઈ
આ જોઈ લેજે,
હાતાઈ તારું કોમ નહીં લે, આ તો પટાઈ જ નાખો.
બધાય નાખો. હું ઘરે
શેના પૈસા દર ભાઈ હીરો માંગતો તો
એટલે મારા કાકાને દવાખાને લઈ ગયા હતા કે તે મારા પાસે પૈસા નતા કે એને તે પૈસા આલ્યા હતા, ઉછીના લીધા હતા કે તે હીરો આવીને મને વહીથી પકડી રાખ્યો કે પૈસા આલી દેજો.
એ માટે તો શેનો પકડે વળી પૈસા હોય તારે હાલ દેવાના.
હા તે
આ તો આબા દે ને ખાલી ખબર પડી જાય એને.
સારું, વાત તો મારો.
મારો ઓછો ને તો મારે બે જણાને થઈ. અરે અલ્પેશ એટલે પેલો તાર ભાઈ અને બીજું કોઈક બે જણાને થઈને મને માર્યા.
હા બોલ. તને ચમ માર્યો, ચમ માર્યો?
એટલે શી ખબર ચમ. અલા હું પેલા પૈસા માંગતો હતો કે પેલા પાસે પેલો ગજેન્દ્ર નહીં, એની પાસે પૈસા માંગતો હતો ને તે હું માજે ને ગોઠનો મને મારે બે જણાને થઈ.
હોવે હોવે. લે પણ માર ભાઈ ના હોય રહ્યો.
એટલે તાર ભાઈ હતો તો પેલો લખમણીયો રહ્યો ને રહ્યો.
લખમણી હતો.
ઓવે મારો હાચો ભાઈ ને તે હેડ ખાલી તું તારી વાગી નજરે જોઈ લે.
એટલે ભાઈ હીરો નહીં હોય.
હા હેડ હેડ ખાલી.
આ તો હેડ ધોકો લઈ લે પેલા ગજેન્દ્રન મારવા.
ગજેન્દ્ર તો હું મહી નાખવાનો ખાલી મને જુઓ માર્યો હે.
અને તું મને હાથ કહેજો પણ.
હા તું કહું છું તાની.
અને લખમણ હશે ને તો એને હું મારા ઘર નહીં મેલું. અને પણ મને એટલી જ ખબર છે તારો વખ નહીં હોય. અહીંયા આ તો
પેલા આવી કે એટલે એ આ તો મારો ભાઈ હે.
અને આપણા પાસે તો કશું છે નહીં, ધોકા લઈને આવી.
અરે જોઈ લે, જોઈ લે ખાલી. ઓ અરે અરે આ એટલે ઓય, એટલે તું ઓય તું એમ ચમ માર્યો તો?
એટલે તું માર
તે બીજો હું આવતો હતો ને સાથી છે ને પકડે,
તે તો મારે ને ચમ
પણ બીજો સાથી પકડવા માંડ્યો તે અમે બે જણા માર્યો.
અને
એટલે માર ભાઈ અંગાથી ને એટલે ઓન નહીં અડવા દે, એટલે હું ઓન બે વેટાડું.
લે જોઈ લે તાર ભાઈ સોડે હે.
એ તું એમ થાપના છોડ લે, થાપના છોડ તું.
એ છે ને અડી તું.
ઓય ઓય તમે
અલા એ માં ભાઈબંધ હેડો લે.
અરે ભાઈ તો મને
તો પેલા બે જણા કેમ લડાય? બે પેલું કોણ લડાય લ્યા? એટલે આ તો મારા ઈ લ્યા, ચારે ચાર અમારા ઈ. એકમાં ભાઈનો હે ને એક પેલા બે બીજા હે. લડો લ્યા, ભાઈ, ચમ લડો?
ઓય તાર કાકા કશું હે?
ચમ લડો?
અલ્યા પણ આ વાનો વખ નતો અને આરે બે ભેગા થઈને મારા ભાઈબંધને જબ્બર માર્યો.
ચમ મારો લ્યા તમે? શું થયું બાબુ?
લે તારે શું હે?
ઓય તું મારા કાકા મોરથી બોલાય
બે બાપ બેટો થઈને મને મારો ને. પણ જોજો હું મારા કાકાને તો નહીં કહું, પણ તમાર પાસે બે એમના પગ કોકના પાસે ભગાઈ ના ખવરાયો.
આ બોલાય બોલાય લાવજે તું તાર, બોલાય લાવજે.
કરી છે લે હવે બોલે લાજુ તો
જા કને બોલાય લાય.
એટલે એ તો ગમે તે ના દે, પણ તમારા પગ તો હાચા નહીં રાખું.
અલ્યા પતાજી માર ભાઈ જેવા ભાઈ બહેન છે, તમને ખબર છે?
લે એ તો હવે રાય, એ તો હવે તો થઈ પડશે તાણી.
હા તો જતા રહો, તમે જોઈ લેજો.
જતા રહો તાણી હેડો.
તાર નીકળવા હોય સોના મને પડશે.
એ તો બે બાપ બેટો થઈને મારી જાવ એટલે.
આ પડશે હમણાં એક બે બે ના તું એ દાલા રાખવાનો.
તું જા લે, જા ના કામ છોડે
લે નેકળો ને ભાઈ હેડો.
અરે મોંથી બોલે ના ખોટું હમણાં.
એ તું
તું તમ લે લાડા તો તાર ભાઈથી તમ બગાડતો તું
કાકા એરા બે થઈને આ મારા ભાઈને આપડા મારા ભાઈબંધને માર્યો તો.
ઓ મારે હે મહી નાખો.
તું શું કરવા તાર લાડો પણ?
એટલે હારો ના આવે તો મન તો મહી નાખો જ છું.
જો મારો આરે દોડતો દોડતો મને કહેવા આવ્યો અને કે મને પેલા લખમણીઓ અને પેલો રહ્યો ને આર્યો ગજેન્દ્ર બે ભેગા થઈને મારતા હતા. તે હું ધોકો લઈને ફટાફટ આવ્યો. આ મને તો ખબર નથી કે લખમણીઓ હશે.
ના પણ મારા ભાઈ બને પેલા એ ફતાજી એવા એક તો ચડા ચડાઈ કરી, જેમ સાધન લઈ આવે ને એમ સાધન લઈ આવી.
ઓવે
હવે એવાને તાર કહેવું જ પડશે કે તમે તમારા છોકરા તાર સુધારો અને સોના મોના તમે હેડો ઘરે લડો તે બધી બધાને વાદે.
આ બહુ ઓ કેનો હતો
તો ક્યાંનો તો તું કહેવાય ના અમન.
પહેલે ડાયરેક્ટ મારા મંડી મારા ભાઈબંધને પછી હું બાચી મેલું, હું તો મારે બે બેન.
લે ધોકો હું કરે જો.
હા જા તું.
જો પેલા ધોકો આવીને જતા રહ્યા. આવે લડાના તે એવાન વાદે બે ભૈયા વચ્ચે હવે રાગ હતો અસલ અને લડાના એવાન વાદે હારો તો ધોકો આવીને જતો ને હવે લડાઈ
મારા ભાઈબંધ તો હારો એવું નહીં, તે તો ઘેર જવાનું તે જતો જ રહે કે.
તો જાય જ કે ઘેર પછી લડાઈ તો
હા તો હેડો તમે ઘરમાં.
હેડો કર્મ આમાંથી થોડી શીખ લો. શું હતું?
હા કાકા,
એટલે ચમ યાર છોકરાને હોય ને તન સોરી
શિવર કાકા, એ તો બે બાપ બેટો થઈને મને છોડી ગયા.
હાલ હેડ જે હોય તો એના પગ ભાઈ નાખું. પેલો તો એનો જ પગ ભાગો છે,
માર ભાઈબંધ પાસે પૈસા માંગતો હતો પેલો, તે પેલો હેજી હેજી ગળેથી પકડ્યો, પછી હું ના પેલો કરું.
એનો જ પગ ભાગો પેલા. પેલો જો લે
એટલે બાપો તો આયા, એટલે લખમણ કોક બોલી લઈને આયા છે.
લે છોકરા, ધોકો એમ ભાઈ ના હેડ પગ.
આજ તો કાકા ભાઈ જ ના.
એટલે બાપા જેમ એવું કહો છો લે?
લે તારી બે બે ને થઈ છે, મારા છોકરાને મારે તો.
ઉવા કેનો હતો?
તે મો ગયના તો.
આ પેલા વાદે છે ને મારા ભાઈબંધને માર્યો તો.
હો મારે તે તારો વાગ હશે મોય.
ઓ મારો નતો.
હશે તારો હોય તો ત્યાં ઉપડા લઈને શું ગયો તો?
તે જવું જ કે મારા ભાઈબંધને પાકો.
ત્યાં ભાઈ નતો તારો?
તે ભાઈ પણ હારે પેલા કે ઝઘડામાં હતો.
ઝઘડા હતો કે અત્યારે તો કે જઈને શું પેલું હમા રાખવા દે, એમ લડવા જો આવે બધા ભેગા છે.
પણ હારે પેલા મારા ભાઈબંધ થાપો છોડી બે.
તો તારે નીકળ જઈને છોડાવે ના યાર.
સોડાવજી એટલી કર થાપો છોડી દીધી હતી.
સો દીદી ભાઈ ના હોય પગ હવે.
રાધા આ આ આ
તો છોકરા ભાઈ ગયા છે, હેડ હવે.
હવે વન શું ભાગવો?
તો ભાઈ જ ના છે બધા બે બે.
બાપા તમે મારા છેતરી મારા પગ ભાજ્યા ને તારે મારા કાકા ના આબા દો.
લે તારો કાકો ને એના પગ ભાઈ ના તો મને.
આબા તો ખાલી એને કહી દે.
જો જો તારો કાકો જો જો હે.
પાટણ જાય.
તે આબા તને એને ખબર પડે તાને હવે.
એટલે કાકા હજી વધારે ભાગવો હે?
આ
એટલે હવે વધારે ભાગો હમણાં મરી જા ખોટો.
મારા વર્ષે બે બાપ બેટો થઈને મારા બે પગ ભાજ્યા ને એને આબા તાણે મારા કાકાને કહી દઉં ખાલી એની વાત છે ભાઈ.
એટલે પહેલા મને કીધું તે પગ ના ભાઈ ના હોત હું.
એટલે કાકા હું પેલા કીધું ને તો તમે એનો જ ઉપર લ્યો તો હવે ખબર પડી ગઈ ને.
પણ મને ખબર નથી તાણે કે કોનો હક હતો.
એટલે કાકા હેજી વેજી મન કેવું સોરી તું.
એટલે તો હવે એની વાત હવે એના કાકા ના આવે ભાઈ એની વાત.
હા, મારું CHEHAR Raj group agar હા.